તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજે આપણે બનાવવાના છે પાણીપુરી. સૌથી પહેલાં આપણે એક તપેલીની અંદર મૂકી દીધું છે ગરમ પાણી. ત્યારબાદ આપણે 1.5 કપ જેટલો રવો લઈ લેવાનો છે. 1 કપ જેટલો રવો આપણે એડ કરી દીધો છે. ત્યારબાદ આપણે અડધો કપ જેટલો રવો નાખી દીધેલો છે. ત્યારબાદ આપણે તેની અંદર નાખવાનો છે 1થી 2 ચમચી જેટલો ઘઉંનો લોટ. ત્યારબાદ તેની અંદર નાખવાનો છે થોડાક એવા સોડા અને થોડુંક એવું સ્વાદ પ્રમાણે મીઠું. અને ત્યારબાદ આપણું જે ગરમ પાણી હોય છે તેના વડે જ તમારે લોટ બાંધવાનો હોય છે. જો આ ગરમ પાણીથી લોટ બાંધશો એટલે 2 કલાક સુધી તમારે રહેવા દેવાનો છે લોટ, એટલે તમારી પૂરી મસ્ત મજાની ફૂલાઈને દડા જેવી થઈ જશે. આ લોટને તમારે કસણી કસણીને જેટલો બને એટલો કસણીને તમારે લોટ બાંધવાનો છે. ત્યારબાદ આ લોટ બંધાય છે એટલે થોડુંક એવું તેલ લઈ લેવાનું છે અને બધી કોથી ચોટેલો લોટ હોય તેને તમારે સરખી રીતે બાંધી લેવાનો છે. જે રીતના લોટલીનો લોટ બાંધતા હોય તે જ રીતના બાંધવાનો છે. ત્યારબાદ આ લોટના પીંડાને તમારે એક ડબરાની અંદર પેક કરીને રાખી દેવાનો છે 4 કલાક માટે. જો તમે 2થી 3 કલાક માટે રાખશો તો પણ ચાલશે, દડા જેવી થશે તમારી પૂરી. તો 4 કલાક થઈ ગઈ છે. ત્યારબાદ પાછો ફરી એકવાર આ લોટને તમારે કસણી નાખવાનો છે. મસ્ત મજાનો જોરદારનો તમારે આ લોટને બાંધી લેવાનો છે અને નાના નાના ગોયણા તમારે કાઢી લેવાના છે. જેમ બને એમ નાના નાના ગોયણા કરશો તો નાની પૂરી તમારા લીધે બનશે. બહાર જેવી જ એકદમ પૂરી બનવાની છે. એક સાઈડ કડક ને બીજી સાઈડ પોચી, જે બહાર હોય એ જ પ્રમાણે પૂરી બનવાની છે આજે. તો સૌથી પહેલાં આપણે શું કર્યું છે, લોટ બાંધી લીધો છે, 4 કલાક રહેવા દીધો છે. ત્યારબાદ ગોયણા કરી લીધા છે. તો હવે તેલ પણ ગરમ મૂકવું પડે ને, તો તેલ પણ ગરમ મૂકી દીધેલું છે. ત્યારબાદ આપણે હવે લઈ લીધો છે પાટલો અને હવે આપણે પૂરીને તેને વણી નાખવાની છે. સૌથી પહેલાં આપણે જેમ બને એમ લાંબી કરવાની છે પૂરી. બધી જ પૂરીને તમારે આવી જ રીતના વણી નાખવાની છે. તો અમારી બધી જ પૂરી હવે વણાઈ ગઈ છે. તો લાંબી અને ગોળ મસ્ત મજાની પૂરી આપણી હવે વણાઈ ગઈ છે. તો આને તળવાનો વારો આવી ગયો છે. તો મસ્ત મજાનું આપણું મીડિયમ ફ્લેમ ઉપર તમારે તાપ રાખવાનો છે અને ત્યારબાદ તેલની અંદર તમારે બધી જ પૂરીને તમારે નાખી દેવાની છે. અને પૂરી જ્યાં નાખો એના પછી તેને થોડીક ફૂલાઈ જાય ત્યારબાદ તેને તમારે ઝારાના મદદથી પલટાવવાની છે. જો પલટાવવાની અને એટલે એક સાઈડ હશે તો તમારી થોડીક એવી કડક રહેશે અને બીજી સાઈડ થોડીક એવી પોચી રહેશે. જે પ્રમાણે આપણે બહાર પાણીપુરીની પૂરી હોય છે તે જ પ્રમાણે પૂરી બનવાની છે. તો સૌથી પહેલાં મેં શું કર્યું છે, આ વખતે પણ પહેલાં પૂરી નાખી દીધી છે. ત્યારબાદ જો દડા જેવી પૂરી થઈ ગઈ, હવે આ પૂરીને પલટાઈ દેવાની છે. થોડીક બ્રાઉન થઈ ગઈ છે અને નીચે થોડીક કડક રહેવા દેવાની છે. એક સાઈડ કડક ને એક સાઈડ નરમ. આ જ છે ખાસિયત પાણીપુરીની પૂરીની. તો આપણી હવે આ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. તો આ આપણે ઝારાના મદદથી હવે પૂરીને કાઢી લેશું. મસ્ત મજાનો આની અંદર જેટલું તેલ રહેલું હોય છે તે ઝારાના મદદથી થોડીક વાર ઉપર રાખશો એટલે બધું નીચે વહી જશે. અને આ પૂરીને હવે આપણે સાઈડમાં કાઢીને રાખી દેશું. તો હવે આપણે બનાવશું પાણીપુરીનું પાણી.
પાણી બનાવવા માટે સૌથી પહેલાં એક મિક્સચરનું ખાનું લઈ લીધું છે. તેની અંદર નાખવાનો છે થોડોક એવો ફોદીનો. તમારે જેટલા મેમ્બર્સનું પાણી બનાવતા હોય તેટલો તમારે ફોદીનો એ પ્રમાણે લેવાનો હોય છે. ત્યારબાદ એક મરચું લઈ લેવાનું છે, તીખું એવું મરચું લઈ લીધું છે અને તેના મોટા મોટા ટુકડા તેની અંદર નાખી દીધા છે. થોડુંક એવું ખટાશ પકડાવવા માટે તેની અંદર નાખી દીધી છે આમલી અને ગળાશ માટે થોડાક એવું આપણે નાખી દીધું છે સાકર. સાકર નાખી દીધી છે, તમે ખાંડ પણ નાખી શકો છો. ત્યારબાદ તેને થોડીક એવી આપણે નરમ કરવા માટે, આપણે પાણી જેવું કરવા માટે તેની અંદર થોડુંક એવું પાણી પણ નાખશું અને મસ્ત મજાની આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તો તમે જોઈ જ શકો છો, જોરદારની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આનું બનાવવાનું છે પાણી. તો એ પેસ્ટને તમારે એક બાઉલની અંદર કાઢી લેવાની છે અને ત્યાં જે આપણું મિક્સચરનું ખાનું હોય છે તેની અંદર ચોટેલી જે ચટણી હોય છે તેની અંદર થોડુંક એવું પાણી નાખા દેવાનું છે. પાણી નખાઈ જાય તે જ પાણી તમારે પેસ્ટની અંદર એડ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે લઈ લીધું છે એક ચમચી જેટલું સંચર, એક ચમચી જેટલું આપણે આમચૂર પાવડર કહી શકો છો અથવા તો જલજીરા પાવડર પણ કહી શકો છો, તે લઈ લીધો છે. ત્યારબાદ તેની અંદર નાખી દીધું છે આપણે આ બે વસ્તુથી પાણીનો ટેસ્ટ તમારે થોડોક એવો ખારો આવશે અને હવે થોડોક ટેસ્ટ તમારે ગળ્યો કરવા માટે અંદર ગોળ પણ એડ કરવાનો છે. તો તૈયાર છે તમારું મસ્ત મજાનું પાણીને એની અંદર ઉપરથી નાખી દો ગુંદી. હવે ગુંદી તમે બહારથી લ્યો કે ઘરે બનાવવી તમારો પ્રશ્ન છે, ગુંદી ન નાખો તો પણ ચાલશે. ત્યારબાદ હવે આપણે બનાવવાનો છે પાણીપુરીનો મસાલો. તો સૌથી પહેલાં અમે શું કર્યું છે કે 12 કલાક પહેલાં ચણા પલાળી દીધા હતા અને એને આપણે રાખી દીધેલા હતા. હવે ચણાને આપણે બાફી લેશું અને બટેટા પણ બાફી લેશું. ચણા અને બટેટાનો મસાલો બનાવવાનો છે. ત્યારબાદ એક બાઉલની અંદર આપણા જે બાફેલા બટેટા છે તે લઈ લીધા છે. 10 મિનિટ આપણે વાર લાગેલી હતી બટેટા બાફવામાં અને ચણા બાફવામાં. તો આપણે હવે તેની અંદર મસાલો કરી લેશું. સૌથી પહેલાં તેની અંદર નાખેલું છે ધાણા જીરું, ત્યારબાદ થોડુંક એવી ચટણી એડ કરેલી છે અને ત્યારબાદ થોડુંક એવું તેની અંદર આપણે આમચૂર પાવડર એડ કરેલો છે. ત્યારબાદ હવે આપણી મસાલો મસ્ત કસણીને તમારે રેડી કરી લેવાનો છે. તો આ આપણો થઈ ગયો છે રેડી મસાલો અને પૂરી અને પાણી, ત્રણે ત્રણ વસ્તુ આવી ગઈ છે. તો તમે જોઈ જ શકો છો પૂરી એક સાઈડથી કેટલું ઉપરનું પડ છે તે નરમ છે, જે પતલું એવું છે ને નીચેનું પડ છે તે થોડુંક જાડું એવું છે, એટલે કે પાણી તમારું નીચે પણ ન જાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. આ રીતના પૂરી તમે ઘરે જ બનાવી શકો છો. ત્યારબાદ તેની અંદર અમે નાખેલી છે થોડીક એવી સેવ. તમે આની અંદર સેવ છે, ડુંગળી છે, ધાણા ભાજી છે, દ્રાક્ષ છે, ગમે એ આની અંદર નાખી શકો છો. ચટણી છે, તેની અંદર તમે દહીંપુરી ખાવી તો દહીં પણ નાખી શકો છો. પણ અમે સિમ્પલ સાદી એવી પાણીપુરી ખાવી હતી એટલે અમે આવી બનાવેલી છે. તમે આની અંદર ગમે એ નાખી શકો છો. ત્યારબાદ આપણી મસ્ત મજાની પાણીપુરી રેડી છે. Thank you for watching, bye bye. નવા વિડીયોમાં જલ્દી આવજો અને વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching, bye bye.